જે જમીનો સરકારે ફાજલ કરેલી હોય એવી જમીનોની સાથણી કરીને અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિ, અન્ય નબળા વર્ગના લોકોને સાથણી કરીને એવી જમીન ફાળવવા માટે આવતી. કે આ પરિપત્રના આધારથી સરકારે એવી સૂચનામાં આપવામાં આવી છે તમામ કલેક્ટરશ્રીઓને કે જે લાભાર્થીઓને જમીન ફાળવવા અંગેના કાયદેસરના હુકમ કરેલ હોય તેમ છતાં કબજો સુપ્રત ના કરેલ હોય, 6 માસમાં કબજો સુપ્રત કરી તે અંગેની માહિતી નીચે જે પત્રક લખેલું છે પત્રકમાં ફિલિંગ કરીને મહેસૂલ વિભાગમાં મોકલાવાની છે. એ મહેસૂલ વિભાગની 6 શાખાને મોકલાવાની છે કે એની માહિતી પૂરી પાડવાની છે મહેસૂલ વિભાગ. ખેત જમીન ટોચ મર્યાદા ધારા હેઠળ ફાજલ થયેલ જમીન તેમજ સરકારી પડતર જમીન સાથણીથી જે લાભાર્થીને ફાળવવામાં આવેલ હોય અને તેઓને તેનો પ્રત્યક્ષ કબજો સુપ્રત કરવામાં આવેલ ન હોય તેઓને 6 માસ સુધીમાં પ્રત્યક્ષ કબજો સુપ્રત કરી તેની વિગતો નિયત પત્રકમાં માસિક માહિતી પ્રત્યેક માસ પછીની 5મી તારીખ સુધીમાં સેક્શન અધિકારી મહેસૂલ વિભાગની 6 શાખાને મોકલી આપવાનો રહેશે.